નમસ્કાર મિત્રો, જય માતાજી. સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજની રાત ખૂબ જ ચમત્કારિક અને વિશેષ ફળદાયી રાત રહેવાની છે. કેમ કે મિત્રો, આવી રાત પૂરા 499 વર્ષો બાદ આવી છે અને આ રાતનો અધિકથી અધિક લાભ તમારે જરૂર ઉઠાવવો જોઈએ. અને મિત્રો, આજે રાત્રે 12 વાગ્યા પછી કેટલીક રાશિવાળા પર માતા લક્ષ્મીજી અને ધનના દેવતા કુબેર મહારાજની અસીમ કૃપા થવાની છે. મિત્રો, તમે એ નહીં જાણતા હોય કે આજે રાત્રે ગ્રહોના રાજા સૂર્યદેવનું રાશિ પરિવર્તન થવા જઈ રહ્યું છે. આ મિત્રો, જેમ કે તમે જાણો જ છો કે આપણા જીવનમાં ગ્રહોનું ખૂબ જ વધારે મહત્વ માનવામાં આવ્યું છે અને આજ આપણા દૈનિક જીવનનો મુખ્ય આધાર પણ છે. ગ્રહોની ચાલ પર જ આપણું જીવન આધારિત હોય છે. મિત્રો, તમને બતાવી દઈએ કે આપણા જીવનમાં જે કોઈ પણ ઉતાર ચઢાવ થાય છે તેનો સંબંધ ગ્રહોની ચાલ પર આધારિત હોય છે. મિત્રો, આજે રાત્રે કંઈક એવો જ સંયોગ બની રહ્યો છે જેનાથી હવે કેટલીક રાશિવાળા લોકોની કિસ્મત ચમકવાની છે, જેને ધનવાન બનવાથી હવે કોઈ નહીં રોકી શકે. મિત્રો, તમને બતાવી દઈએ કે જ્યારે પણ ગ્રહોના રાજા સૂર્યદેવ પોતાનું રાશિ પરિવર્તન કરે છે તો આની અસર બધી જ રાશિઓ પર કંઈક ને કંઈક અવશ્ય જોવા મળે છે. મિત્રો, આજે રાત્રે 12 વાગ્યા પછી એવી કેટલીક રાશિઓ છે જેની કિસ્મત હવે બદલવાની છે. તમારા જીવનમાં હવે તમને મોટા બદલાવ જોવા મળશે. મિત્રો, જ્યારે પણ કોઈ ગ્રહ પોતાની દિશા બદલે છે તો મનુષ્યના જીવન પર તેની કંઈક ને કંઈક અસર જરૂર પડે જ છે. ગ્રહોની ચાલથી મનુષ્યના ભાગ્ય પર પ્રભાવ પડે છે. અને મિત્રો, સૂર્યના આ પરિવર્તનથી ઘણી રાશિ ઉપર આનો પ્રભાવ અવશ્ય પડશે. સૂર્યદેવના રાશિ પરિવર્તનથી આ રાશિઓની કિસ્મત હવે ચમકવાની છે. તો ચાલો મિત્રો, હવે અમે તમને બતાવી દઈએ કે આ રાશિઓ કઈ કઈ છે અને તેઓને શું ફાયદો થવાનો છે. મિત્રો, તમને બતાવી દઈએ કે સૌથી પહેલી રાશિ છે તુલા રાશિ.
મિત્રો, જો તુલા રાશિની અમે વાત કરીએ તો તમારું ભાગ્ય હવે ખીલવાનું છે. મિત્રો, તમે વ્યાપારને લઈને માનસિક રૂપથી વક્ર થઈ શકો છો અને તમને આવનારા સમયમાં ખૂબ જ વધારે ધનલાભ થઈ શકે છે, પરંતુ તમારે આ દરમિયાન થોડું સાવચેત રહેવાની પણ જરૂરત છે. તમારી સંપત્તિનું તમે વિશેષ ધ્યાન રાખો. સંપત્તિથી સંબંધિત કાર્યોને તમે ધ્યાનપૂર્વક પૂર્ણ કરો. તમારું પારિવારિક વાતાવરણ ખુશનુમા બનેલું રહેશે. ઘરમાં શાંતિ બનેલી રહેશે. મિત્રો, આગળની રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિવાળા લોકોને જીવનમાં ખુશીઓ વરસવાની છે. તમારા પરિવારમાં ખુશીઓ આવવાની છે. આ સમય દરમિયાન તમારા દૈનિક કાર્યોમાં કોઈ અડચણ પણ આવી શકે છે અને તેનું નિવારણ પણ તમારે ખૂબ જ સાવધાનીપૂર્વક કરવાનું છે. વ્યવસાયમાં સહકર્મીઓનો સહયોગ તમને અવશ્ય પ્રાપ્ત થશે. ઉચ્ચ અધિકારીઓ તરફથી તમને માન અને સન્માન મળશે અને તમે તમારા બધા જ કાર્યમાં સફળ થશો. તમને તમારા પરિશ્રમનું ઉચિત ફળ પ્રાપ્ત થશે. મિત્રો, આગળની રાશિ છે મેષ રાશિ. બતાવી દઈએ કે તમારે અદાલતી કાર્યોમાં સંભાળીને કોઈ નિર્ણય લેવાનો છે. આ સમયે તમારા ખર્ચની માત્રા થોડીક વધારે રહેશે. તમને આ દરમિયાન સંતાનના વિષયમાં ખુશખબરી પ્રાપ્ત થઈ શકે છે. જૂના મિત્રો સાથે તમારી મુલાકાત થઈ શકે છે. તમને કોઈ યાત્રા પર જવાનો અવસર પ્રાપ્ત થશે. વ્યવસાયના ક્ષેત્રમાં લાભ જોવા મળશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. મિત્રો, આગળની રાશિ છે કન્યા રાશિ. આ રાશિવાળા લોકોનું સ્વાસ્થ્ય શારીરિક અને માનસિક રૂપથી ઉત્તમ રહેશે. પરિવારજનો સાથે કોઈ ક્લેશ કે વિવાદ થવાની આશંકા નહીં રહે. તમારા ઘરમાં શાંતિ બની રહેશે. ધનની લેનદેન કરતા તમે બચો અને કોઈ પણ જગ્યાએ પૈસાનું રોકાણ કરતી વખતે તમારે ખાસ ધ્યાન રાખવાનું રહેશે. મિત્રો, આગળની રાશિ છે વૃષભ રાશિ. બતાવવા માંગીશું કે આ રાશિવાળા લોકો માટે આવનારો સમય અત્યંત ભાગ્યશાળી રહેવાનો છે. આ સમય દરમિયાન તમે કોઈ પણ શુભ કાર્યની શરૂઆત કરવા માંગો છો તો તમે કાર્યનો આરંભ કરી શકો છો. આ કાર્યમાં તમને મોટો લાભ થશે. અચાનકથી ધન લાભ થવાના યોગ પણ તમારા માટે બની રહ્યા છે. કુબેર મહારાજના મંદિરે જઈને તેની પૂજા અને અર્ચના કરો અને જો થઈ શકે તો પૂરા પરિવાર સાથે જાઓ તો તમારી સાથે તમારા પરિવારજનોને પણ મોટો લાભ થશે.
મિત્રો, આગળની રાશિ છે કુંભ રાશિ. બતાવી દઈએ કે આ રાશિના લોકોના જીવનમાં હવે શુભ સમાચાર મળવાના યોગ નજર આવી રહ્યા છે. તમને તમારા જીવનમાં ઘણો વધારે વિકાસ જોવા મળશે. તમારા કારોબારમાં વધારો થશે. વ્યાપારમાં વૃદ્ધિ માટેના ઘણા અવસરો તમારા હાથ લાગી શકે છે. અચાનકથી ધન પ્રાપ્તિના યોગ તમારા માટે બની રહ્યા છે. તમારી ભૌતિક સુખ સુવિધાઓમાં પણ વૃદ્ધિ થશે. અચાનકથી કોઈ મોટી ખુશખબરી પણ તમને સાંભળવા મળી શકે છે. જીવનના દરેક ક્ષેત્રમાં તમને અત્યાધિક લાભની પ્રાપ્તિ થશે. શિક્ષાના ક્ષેત્રમાં અપાર સફળતા મળવાના યોગ પણ નજર આવી રહ્યા છે. મિત્રો, તમને નિવેદન છે કે તમે કમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય માં લક્ષ્મી અવશ્ય લખો, જેથી માતા લક્ષ્મીની કૃપા તમારા જીવન પર બનેલી રહે અને તમારા જીવનમાં સદાય સુખ, સમૃદ્ધિ, ધન, વૈભવ અને શાંતિનું આગમન થાય. જો તમને અમારો આજનો આ જ્ઞાનવર્ધક વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને શેર કરો. જો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.